હાલો તો ફાઇનલી વિશ્વાસન માતાજીએ પૂગી ગયા ghumli.
ગાડીમાંથી.
હે
બસમાં મારા માટે તકલીફ વાળું કામકાજ. આખો એટલો મસ્ત લાગે ને, ઘાતક લાગે. બાકી મસ્ત.
કોતરણી કેવી મસ્ત.
હાથીની ઊંટ કોરાવેલી,
આ પેલાની કોતરણી છે બધું કા દર વખતે અમારે આ રહી જતો હતો. આ પેલાની કોતરણી કેવી મસ્ત છે કાં છેલ્લા.
કઈ ઘટે ને પથ્થરમાં જ કોતરાયેલું. જૂનું જ છે, પણ આપણા માટે તો નવું જ છે. મેં તો કોઈ દિવસ જોયું નહોતું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? અમારા વિડીયો જોતા હોય બધી મજામાં જોઈએ. તો સૌથી પહેલા જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. તો આપણે porbandar થી નીકળી ગયા, હવે જવાનું છે સીધું આપણે ghumli આપણા માતાજીએ વિજવાસનમાં, અહીંયા દર્શન કરીને પછી નીકળશું આપણે ઘરે. તો બન્યા રહેજો આગળ વિડીયોમાં.
A few moments later.
હાલો તો ફાઇનલી વિશ્વાસન માતાજીએ પૂગી ગયા ghumli. અને અટાણે જો કુદરતી અટાણે શું કહેવાય કે ચોમાસું છે, વરસાદ ને બધી આગળ હમણાં પડી ગયો, કેવું મસ્ત લાગે છે. નેક્સ્ટ લેવલનું કાં સલ્લા, હે ને નેક્સ્ટ લેવલની મજા આવી કાં ટ્રાવેલિંગમાં,
બધું મસ્ત લાગે છે. આપણે તો પાણી તો મજા જ આવે, ગાડીમાં મજા જ આવે.
હે ધ્રુવાસ?
બસમાં જાય ને તો થોડુંક આપણે તકલીફ કેવરાવે, તકલીફ વાળું કામકાજ થઈ
આગળ પછી આગળ દડો કાઢવો
જાય.
ગાડીમાંથી.
હે
બસમાં મારા માટે તકલીફ વાળું કામકાજ થઈ જાય થોડું.
અને બાજુ આગળ પી ગયા હવે અને એ બેઠા, હવે આગળ જઈએ માતાજીનું દર્શન કરવા.
ચડીએ હો માતાજી, હવે
રેડી? તો બને રહેજો કન્ટિન્યુ વ્લોગમાં. નવા આવ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરીને
હાલો તો આપણે તો જાય માતા.
ઊભો તો રે.
જાજો હો ભાઈ. હાલો તો હવે આપણે સડીએ, પગથિયે સડીએ.
પગથિયા ચડીને જો બધા માણસો આવે ચાલીને. જો હવે આટલું રહ્યું છે, અહીં પગી ગયા. અહીં જો ઘણા દર્શનાર્થીઓ આવે છે ને અત્યારે ચોમાસું છે તો પ્રકૃતિ તેટલી સોળ કીડા કળાએ ખીલાયેલી હોય ને કે બરડો ડુંગર
मैं नहीं दिखाऊंगा।
આખો એટલો મસ્ત લાગે ને, ઘાતક લાગે. બાકી મસ્ત છે બધું. આપણે ખાસ તો અહીંયા porbandar ghumli માતાજીએ શું કહેવાય કે દર્શન કરવા આવવું છે ને એટલે જ આવ્યા હતા.
<laughs> Yeah, boy.
જૂનો ગ્લાસ, જૂનાની વાસણ. તો માતાજીએ જો નારિયેળ ને બધું વધારી દીધું કા મહેન્દ્ર, ને પૂગી ગયા, દર્શન કરી લીધા.
હા, માતાજીના દર્શન કરી લીધા.
ને જો અમારા કુલદેવી છે, અમારા જે મારા સસરાના ઘરના કુલદેવી છે આ મહેન્દ્રના એના, એટલે અમે અહીં જો દર્શન કરવા આવી ગયા.
હાલો, તો માતાજીથી દર્શન કરી લીધા અને હવે પહેલા ક્યાં આવ્યા?
નવલખા મહેલ તરફ આવી ગયા છે.
નવલખા મહેલ તરફ આવી. દર વખતે અમારે આ રહી જતો હતો.
ये भगवान क्या जुल्म है।
હે ને સલ્લા?
આપણે જોયો જ નથી, જેટલી વાર ghumli આવે એટલી વાર જોયો જ નથી.
હે, એ તો કહું રહી જ જાય, રહી જ જાય, ટાઈમ જ ન રહે.
આ ગણપતિ બાપાનું મંદિર ને મસ્ત. હા, ત્યાં જોયું હતું, પણ ત્યાં આપણે વ્લોગિંગ કરતા નહોતા, પ્રવાસમાં આવ્યા હતા.
હા, તો વ્લોગિંગ નતા કરતા કા?
હા
अरे कहना क्या चाह।
હા
આ જો ભાણવડના રાજા કા, ભાણવડના રાજાએ બનાવ્યો હતો કા?
હા હો, હા, એની આખી હિસ્ટ્રી છે આખી.
આખી હિસ્ટ્રી આગળ છે.
તો આ છે સોલંકી યુગના સ્થાપત્યનો મધ્યાહન, જે ભાણવડના ઘુમલીમાં આવેલું છે. તો તમે આ વિડીયો દ્વારા જોઈ શકો છો અને વાંચી શકો છો, જે 12મી સદીમાં બનાવાયેલું આ મહેલ છે.
ધ્રુવેશભાઈ જો સડીને બેઠા. ધ્રુવસ, હું છે ધ્રુવસ તારે?
જરી આખી હાથીની હુંડમાં હુંડ ભરાવેલો હાથી.
જો આખા પેલાની કોતરણી કેવી મસ્ત છે, કાં છેલ્લા?
કઈ ઘટે ને પથ્થરમાં જ કોતરાયેલું
बहुत बढ़िया, बहुत बढ़िया।
જો
કોતરાણી કરી
જો આ છે ને આખું કોતરણી કેવી મસ્ત.
હાથી, હાથીની હુંડ પોરાવેલી.
આ પેલાની કોતરણી છે બધું, કાં છેલ્લા, હે ને?
મસ્ત. જો પ્રવાસમાં આવ્યા છે આ બધું બાકી
આ બધા પ્રવાસમાં આવ્યા બાળકો લાગે. ફાઇનલી આ જૂનું મંદિર છે આખું,
મહેલ છે, નવલખો
મહેલ મંદિર, નવલખો મહેલ કા રાજાનો.
મસ્ત કોતરાણી કરી.
તો ક્યાંય ઘટે
જો હવા કેવી ઠંડી ઠંડી આવે છે.
જૂનું આખું બધી જૂનવાણી કોતરકામ ને એ છે. ઝરૂખા શું છે?
કેટલા બધા છે જો. આઈસ કેવી આવે તમને?
આખું જો ઝરૂખા ને કેવું પેલા જૂનવાની હતું, અહીંથી બધી દેખાય આખું જૂનવાણી આખું કોતરકામ છે. જો આ બધી કોતરકામ જૂનવાણી છે, હે ને? અહીંથી આખું ચોખ્ખું દેખાય બધું. ને આ ઝરૂખામાં આખો ડુંગરો ને બધું દેખાય. વાહ, પેલાની કોતરકામ જેવું તો થાય જ નહીં અટાણે.
શાબાશ.
બધી જૂનવાણી. અરે રિનોવેશનનું કામ ચાલુ છે અત્યારે, લગભગ રિનોવેશન થતું હશે ભવિષ્યમાં આવી અને કદાચ સુધારો વધારો કંઈ થઈ જાય તો. કન્ટિન્યુ બ્લોગમાં નેક્સ્ટ લેવલની મસ્ત નેક્સ્ટ લેવલનું છે ભાઈ, કંઈ ઘટે નહીં.
ધ્રુવંશભાઈ અંદર ચડીને બેઠા ઝરૂખામાં. મંદિરમાંથી બારી છે, એમાંથી દેખાય. ધ્રુવંશભાઈ તો બહુ આમ મસ્ત ઠેઠ ઝરૂખામાં બેઠો હે.
આગળની સાઈડ જે આપણે જોયું હતું પોસ્ટરમાં, એ આખો મોટા હાથી ને કોતરણી ને બધી, પાછળની સાઈડ મોટો હાથી ને કોતરણી કરેલ છે ડબલ ઝુંડવાળો. અને કેવું જૂનવાણી બધી કોતરકામ છે. પાછળની સાઈડ વધારે કોતરકામ છે. અને પાછળની સાઈડ જઈને આપણે વ્યૂ લીધું હતું અને બધું તમને બતાવવાનો પ્રયાસ કર્યો, જેટલો અમારાથી બનતો પ્રયાસ કરી દીધો છે બતાવવાનો. અને અમારા વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને પાછળનો નજારો કુદરતનો કેવો મસ્ત હતો.
જુઓ, અત્યારે રસ પીવા આવ્યા છે અને અવાજ આવતો હશે. આપણે કાંઈ નવીન જોયું, રસ પીતા હતા તો કા મશીન છે ને, જૂનું જ છે, પણ આપણા માટે તો નવું જ છે. મેં તો કોઈ દિવસ જોયું નહોતું કઈ રીતે ચાલે ને બધું.
હાલો બધા રસ પીવા. તો હવે ghumliથી હવે નીકળીએ હવે ઘર તરફ. કા એટલે 12:45 બપોરના 12:45 1 છો અને હવે સ્ટોપ નથી થવાના લગભગ, તો ક્યાંક થવાનું હોય તો ગાડીનું પોરો દેવા માટે સ્ટોપ થાવું.
હવે ક્યાંય સ્ટોપ થાવ નહીં લગભગ.
તો હવે બને રહેજો કન્ટિન્યુ વ્લોગમાં અને નેક્સ્ટ લેવલની મજા આવી ગઈ કે
નેક્સ્ટ લેવલની હો મજા આવી.
હે
હા, બરડા ડુંગરની મજા તો કંઈક મજા જ છે ને, એમાંય આપણા કુલદેવી હોય. ઓ હું વાત કરવી, કઈ ઘટે જ નહીં વિડીયોમાં.
કઈ ઘટે નહીં. હા હા તો બને રહેજો વિડીયોમાં.
હવા મસ્ત ને.
હા તને હવા ખા તું તારા આખે કેડે હો.
વચ્ચે હવે ભૂખ લાગી હતી, 12:30 1 વાગી ગયો હતો, એટલે વચ્ચે એક હોટલ આવી, ત્યાં અમે રોકી અને જમવાનો વિચાર કરી લીધો હતો.
તો અમે જો રસ્તામાં હવે ભૂખ લાગી, હવે 1 વાગી ગયો બપોરના, તો એક હોટલમાં જમવા આવ્યા, કૃષ્ણા હોટલ કરીને છે.
મન થઈ જાય.
બીજું કઈ કે આજે. અને હવે હોટલમાં આવ્યા કા હે ને, ભૂખ લાગી ને?
હા, ભૂખ બહુ જ લાગી હો ભાઈ.
ઓ કેમ લાગે છે?
ખવડાવવું પડે, ખવડાવવું પડે હો, ખવડાવવું પડે,
હે હું છે
ખવડાવવું પડે.
ખવડાવવું પડે, હું વાત છે હે ને. જમવામાં છે દાળ,
રોટલી.
રોટલી, પાપડ, દહીં.
સારું.
વાગી ગયા હવે કા સર, અને માધુપુર પૂગી ગયા. માધુપુર ઘડીક ગાડીને પોરો આપ્યો ને અમે ઘડીક થાકી ગયા તો ઊભી રાખી. અહીંયા રામાપીર બાબાના દર્શન કર્યા.
હા
રામાપીર બાપા છે ને મંદિર છે અહીંયા, જો કેવી મસ્ત કાંઈ ઘટેની મૂર્તિ છે કા હે ને સલ્લા, મૂર્તિ મસ્ત છે ને
હા, મસ્ત છે હો.
હે ને. તો હવે આગળ બસ ચા પાણી પીએ ને પછી
પાછા ચાલુ કર.
પછી પાછું રનિંગ કરવાનું છે. હજી તો 100 કિલોમીટર અહીંથી સોમનાથ થશે, ત્યાંથી પાછું 100 નહીં 100 નહીં ભાઈ 80 જેવું થાય. એટલે 150 કિલોમીટર હજી કાપવાનું છે કા ખાલી હે ને.
હા.
તો બને રહેજો કન્ટિન્યુ વ્લોગમાં. હાલો તો આપણે ઘેર પૂગી ગયા અને આપણે ઓલે ઘેર જમીને પછી આવ્યા એ ઘેર, કેમ કે ઓલે ઘેર <coughs> જમવાનું હતું. મમ્મીનો ફોન આવ્યો હતો કે બનાવી નાખશું. તો ઘેર પૂગી ગયા ને થાકી ગયા, હવે ઉયે જવાનું છે. તો આ સાથે જ આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. નવા આવ્યા તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.